ઉત્તર પ્રદેશમાં ખેડૂતો પર થયેલા દમન અને ખેડૂતોની હત્યા મામલે બારડોલી આમ આદમી પાર્ટીએ ઘટનાને વખોડી કાઢી હતી અને બારડોલી સરદાર બાગાયત નજીક આપના દ્વારા કેન્ડલ માર્ચ યોજીને ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ઉત્તર પ્રદેશમાં ભાજપના મંત્રી અને તેમના પુત્ર દ્વારા ખેડૂતોની હત્યા મામલે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તે ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સુરત જિલ્લામાં પડ્યા હતા અને ઘટનાને વખોડી બારડોલીમાં આમ આદમી પાર્ટીએ બારડોલી ખાતે કાર્યક્રમ યોજ્યો હતો. ખેડૂતોની હત્યા અને લખીમપુરમાં ખેડૂતો વિરોધ થયેલા કાર્યક્રમને લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ દર્શાવાયો હતો. બારડોલીના સરદાર બાગાયત સરદાર આર્કેડ નજીક સરકાર વિરુદ્ધ નારેબાજી આમ આદમી પાર્ટીએ કરી હતી અને સરકાર આર્કેડથી રાજમાર્ગ સુધી કેન્ડલ માર્ચ યોજી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી.
મિત્રો, આજ રોજ બારડોલી ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની કર્મભૂમિની ઉપરથી જે લખીમપુર ઉત્તર પ્રદેશમાં ખેડૂતો ઉપર દિલ્હીના કેન્દ્રીય મંત્રીના દીકરા દ્વારા જે ગાડી ચડાવી અને હુમલો કરી અને ખેડૂતોને અવસાન કર્યું છે, ખૂન કરી નાખ્યું છે અને એ ધમકી અગાઉ પણ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને મંત્રીઓ દ્વારા કહેવામાં આવ્યું છે, એને આજે સાબિત કરી દીધું છે. એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. મિત્રો, આ એક તાનાશાહી સરકાર કહેવાય ભારતીય જનતા પાર્ટી. ખેડૂત પુત્રો આજે કેટલા દુઃખી છે, જગતનો તાત કેટલો દુઃખી છે એ સૌ કોઈ જાણી રહ્યા છે. મિત્રો, આજે આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અમે ગાંધી ચિંધ્યા માર્ગે એક કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે અને ભવિષ્યમાં જો સરકાર ખેડૂતો પર આ જ રીતે હુમલા ચાલુ રાખશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે તમામ પ્રયત્નો કરી અને ખેડૂતોને ન્યાય અપાવવાના પ્રયત્નો અમારી આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે.
રાજમાર્ગ પર આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કેન્ડલ માર્ચ કાઢતા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને પરમિશન ન હોવાનું જણાવી પોલીસે આપના કાર્યકરોને ડિટેઇન કર્યા હતા. Yasir Kagzi, G 24 News, Bardoli.